આગળ વાત કરીએ તો ઓલપાડમાં સમર્થ કલ્યાણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત હળપતિ સમાજના સાતમા સમૂહ લગ્ન ઓલપાડના સાણ ઓલપાડ રોડ જીન ખાતે યોજાયો હતો. તેમાં ત્રીસ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આર્થિક રીતે નબળા અને ગરીબ પરિવારમાં દીકરા દીકરીઓ મોટા થવા સાથે પરણવાની ઉંમર થતા મા બાપને તેમના લગ્ન કરવાની મોટી ચિંતા હોય છે. આટલું જ નહીં પણ સમાજના કુરિવાજોને લઈને દીકરીને પદ પહેરામણી આપવા સાથે તમામ ખર્ચા કરવામાં વ્યાજે રૂપિયા લેવા સાથે કરજ કરી દેવાદાર બનતા હોય છે. ત્યારે આવા પરિવારો માટે ઓલપાડ તાલુકાના રાજકીય અને સહકારી તમામ જ્ઞાતિના આગેવાનોએ ભેગા મળીને કાર્યરત કરેલા સમર્થ કલ્યાણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, જેના પ્રમુખ તરીકે ઓલપાડ ધારાસભ્ય અને હાલ ગુજરાત મંત્રી મુકેશ પટેલ, કે જે છેલ્લા દસ વર્ષથી તાલુકામાં શૈક્ષણિક, આરોગ્યલક્ષી અને સામાજિક સેવાકીય પ્રવૃત્તિઓ કરતી આવી છે. આટલું જ નહીં પણ બે હજાર પંદરથી હળપતિ સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે સાતમા સમૂહ લગ્નમાં ત્રીસ નવયુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. શનિવારે ઓલપાડના જીન કમ્પાઉન્ડમાં યોજાયેલા કમ્પાઉન્ડમાં મોટી સંખ્યામાં ઓલપાડની જનતાએ હાજરી આપી હતી.
ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાતમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા સાત વર્ષથી આ સમૂહ લગ્ન સમર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા થાય છે. લગભગ ચારસો ને પાસઠ જેટલી દીકરીઓના અમે લગ્ન કરાવ્યા છે. આજે ત્રીસ જેટલી દીકરા દીકરીઓ પ્રભુતાના પગલાં માંડી રહ્યા છે. આ ટ્રસ્ટ આદિવાસી દીકરી દીકરીઓના લગ્ન કરાવે છે, સાથે સાથે જે આદિવાસીના દીકરા દીકરીઓ ભણતર વચ્ચેથી છોડી દે છે એને તમામ દીકરા દીકરીઓને ભણાવવાનું કામ પણ ટ્રસ્ટ આ કરે છે. કોઈ વિધવા બહેન હોય, એમના દીકરા દીકરીઓ ભણતર છોડી દેતા હોય છે. આવા લગભગ અમે પાંચસો જેટલા બાળકોને દત્તક લઈને અમે ભણાવવાનું કામ કરીએ છીએ. સાથે સાથે જે હળપતિના બાળકો હોય છે એને અમે ટ્રેનિંગ આપીને, પોલીસની ટ્રેનિંગ આપીને, ફાયરની ટ્રેનિંગ આપીને, અલગ અલગ ટ્રેનિંગ આપીને, જ્યાં જ્યાં સરકારની જાહેરાત પડતી હોય, ક્યાંય કોર્પોરેશનમાં જાહેરાત પડતી હોય તો એ લોકોને ટ્રેનિંગ આપીને એ લોકોને નોકરી પણ આ ટ્રસ્ટ મદદ કરે છે. સાથે સાથે આ ટ્રસ્ટની અંદર જે હળપતિ સમાજની અંદર જે વ્યસનો છે એ વ્યસનો દૂર કરવાનું પણ કામ હળપતિના દીકરાઓને ક્રિકેટ દ્વારા, ક્રિકેટની ટુર્નામેન્ટ દ્વારા લગભગ ચૌદસો જેટલા યુવાનોને સાથે રાખીને ક્રિકેટ રમાડીને વ્યસનો દૂર કરવાનું કામ પણ અમે કરીએ છીએ. આ બધા યુવાનોને અમે આજે વિનંતી કરી છે કે ઓલપાડ તાલુકામાં એક પણ કાચું મકાન ના રહે, પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ તમામને પાકા મકાનો મળે. અમે લગભગ પચીસો જેટલા આવાસો મંજૂર કર્યા છે અને સુડા વિસ્તારની અંદર તમે જુઓ છો એમાં બી સાડા ત્રણ લાખ રૂપિયાના મકાન, ગ્રામ્ય વિસ્તારની અંદર એક લાખ સિત્તેર હજાર રૂપિયાના મકાન. આમ ઓલપાડની અંદર લગભગ અત્યારે આ બીજા તબક્કાની અંદર પણ લગભગ અમે અઢીસો જેટલા મકાનો મંજૂર કર્યા છે અને સુડાની અંદર લગભગ પંદરસો જેટલા મકાનો અમે નવા મંજૂર કર્યા છે.
સાહેબ, સામાન્ય રીતે સામાન્ય પરિવારના બે સમસ્યા એવી હોય છે, લગ્ન અને ઘર. આ બંને સાકાર થઈ ગયું છે આ વિધાનસભામાં. સાહેબ, આપને કઈ રીતે પ્રેરણા મળી કે મારે આ કરવું જ જોઈએ કે આ મદદ કરવી જોઈએ આ રીતે?
હું વર્ષોથી જોતો આવેલો છું કે halpati samaj એ દબાયેલો કચરાયેલો વર્ગ છે. સાત સાત પેઢી સુધીનું એનું દેવું એના માથે હોય છે. આ દેવાના ડુંગરમાંથી મારો halpati samaj ડૂબી ના જાય, એ ક્યાંક કોઈકને ત્યાં કામ કરતો હોય તો એના કામ એના શેઠિયાપાથી પૈસા લાવીને દીકરા દીકરીનું લગ્ન કરતો હોય છે, પરંતુ એના દેવું ચૂકવતા ચૂકવતા મારા એ હળપતિ પરિવારનો આખું પરિવાર એ દેવાના ડુંગરમાં ડૂબી ડૂબી જાય છે અને ક્યાંય એ દેવાથી બહાર જ નથી આવતો. એટલા માટે અમે આ આ કામ કરી રહ્યા છે. સાથે સાથે જે લોકો જે દીકરા દીકરીઓ છે, હવે મજૂરનો દીકરો મજૂર નથી રહેવાનો. મોદી સાહેબે આંગળી પકડીને સ્કૂલે લઈ ગયા છે, તો આ બધા બાળકો ભણીને આગળ આવે એવા અમે તમામ પ્રયત્ન કરીએ છીએ. વ્યસનમાંથી બહાર આવે છે એના તમામ પ્રયત્ન કરીએ છીએ અને ઓલપાડ તાલુકાની અંદર એક પણ હળપતિનું મકાન કાચું ન રહી જાય એ પણ જોવાની અમારી ચૂંટાયેલા પદા પદા તરીકેની જવાબદારી છે. અમે જવાબદારી એક પ્રજાના સેવક તરીકે અમે બધા નિભાવીશું.
ભારત પાકિસ્તાનની યુદ્ધની ભણકાર વાગી રહ્યા છે, મુકેશભાઈ, શું કહેશો?
જે રીતે દેશના વડાપ્રધાન મોદી સાહેબ જે આપણી સેનાને છૂટો દોડ આપીને કે સેના તમને જે રીતે લાગે એ રીતે તમે કામ કરો, આ પહેલી વાર એવું બન્યું છે કે સેનાને પોતાની રીતે કામ કરવાની છૂટ આપી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપી છે. અને આ ભારતીય સેના સાથે સમગ્ર એકસો ચાલીસ કરોડની જનતા ઊભી છે.
નવયુવાન નવયુવાનો.